સાહેબ, રોજની 20,000 દાબેલી પદયાત્રિકોને પ્રેમ અને ભાવથી ખવડાવે એવી જગ્યા એટલે શંકર આત્મા સેવા સદનમાં મહાલક્ષ્મી મિત્ર મંડળના યુવાનો છેલ્લા 32 વર્ષથી આ સેવા આપે છે. સાહેબ, જય અંબે. પહેલા તો બધાને. હવે આ સેવા 32 વર્ષથી દાબેલી જ ખવડાવીએ કે બીજું કઈ હોય?
દાબેલી, છેલ્લા 10 વર્ષથી દાબેલી ખવડાવીએ છીએ.
રોજની 20,000.
આજે પાણીપુરી આપેલા છે.
અને આજે પાણીપુરી બી છે.
આ પેલા પાણીપુરી બી છે અને ફૂલવડી ચા.
4 વાગ્યા પછી સવારે અમારે ફૂલવડી અને ચા, પછી દાબેલી બી સવારથી ચાલુ થઈ જાય છે.
સવારે. અને ભજીયા.
4 વાગ્યા પછી પાણીપુરી. 4થી 6.
ટોટલ કેટલા દિવસનો કેમ્પ હોય?
5 દિવસ.
ટૂંકમાં સવારથી દાબેલી, પાણીપુરી, ગોટા, સરસ મજાની વાનગી જે પદયાત્રિકોને ખાધા પછી આમ ફ્રેશ કરી દે અને આનંદ કરતા, કિલોલ કરતા માના દરબારમાં જાય એવો આ સરસ મજાનો કેમ્પ એટલે મહાલક્ષ્મી મિત્ર મંડળના યુવાનો. અને સાહેબ, 32 વર્ષથી આ સેવા કરવી, રોજ 20,000 દાબેલી ગરમા ગરમ બનાવવી, તમે જોવો તો લાઈવ મસાલો એવડો બનાવે અને પદયાત્રિકો જોવો આનંદ કરતા કરતા પ્રસાદ લેતા જાય. હવે અત્યારે કેટલા યુવાનો જોડાયેલા છે?
25 એક જણા છે.
બરોબર. અને સાંજે અહીંયા માના ગરબા અને બધું.
સાંજે, હા, ગરબાનું આયોજન છે.
પછી આવવા માટે, રહેવા માટેની, નાવા ધોવાની
આ નાવા ધોવાના લેટ્રિન બાથરૂમો બનાવેલા છે.
બધી સુવિધા.
લોકોને સુવા માટેની સગવડ છે.
વાહ ભાઈ વાહ. તો વાલા મિત્રો, આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો. જય અંબે લખતા જાજો. કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો એ ખાસ લખજો અને બોલ માડી અંબે, જય જય અંબે લખતા જાજો.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
ઘણા બધા યુવાનો સરસ મજાની સેવા આપે છે. આ બાજુ જોવો તો દાબેલી કટિંગ થાય છે, અહીંયા દાબેલીમાં મસાલો ભરાય છે અને આ બધા જોવો સરસ મજાની સેવા આપે છે. બરોબર. આ બધા યુવાનો ગરમા ગરમ શેકીને દાબેલી ખવડાવે સાહેબ, અને જે આનંદ કરતા પદયાત્રિકોને મજા આવે, મોજ આવી જાય એવી સેવા એટલે મહાલક્ષ્મી મિત્ર મંડળ. અને ભાઈ, અહીંયા નાવા માટેની સરસ સુવિધા, જાજરૂ પાણી કરવાની સરસ સુવિધા આપે છે. એટલે જે પણ પદયાત્રિકો અહીંથી નીકળે છે એમની સેવા કરવી ને એ બહુ માનો તમારી ઉપર આશીર્વાદ હોય તો થાય. અને આપણે પણ આ સેવા તમારા સુધી એટલે જ પહોંચાડી છે કે તમને પણ ઘરે બેઠા માતાજીના આ કેમ્પ વિશેની માહિતી મળે, દર્શનનો લાભ મળે. તો મિત્રો, વધારે વધારે આ વિડીયો શેર કરજો, ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આનંદ અને વિભોર થાય અને ખૂબ આનંદ આવે. જય અંબે લખવાનું ભૂલતા નહીં.